ધીરે ધીરે શું હાથ ચલાવે છે, ઝટ કર, પહેલાં રસોઈ કરી નાખ. હમણાં તારી ભાભી ટિફિનની ઉઘરાણી કરશે, સમયસર નહીં મળે તો જતી રહેશે ને આખો દિવસ ભૂખી રહેશે બિચારી. વાસણ ઘસતી વર્ષાના હાથ માનો હુકમ સાંભળીને થંભે એના કરતા ભાભી માટે બિચારી શબ્દ કાને અથડાતા વધુ જોરથી ચાલવા લાગ્યા. એક વાસણ એનાથી ભૂલમાં પછડાયું અને માનું બીજું વાંકબાણ છૂટ્યું. જોયું જોયું, કેવી ગુસ્સો કરે છે પાછી. બપોર પડતા ઘરના તમામ કામ પતાવીને વર્ષા ઓટલે જઈને બેસી ગઈ. ત્યાં બાજુવાળા ચંપા માસીએ પૂરીઓ વણવા બોલાવી. બોન, ચિંતા કરવાની નહીં, હવ હારવાના થશે. કોક દી તો એ તને તેડવા આવશે જ હો. હુંય રોજ તારા માટે માતાજીની આગળ આજીજી કરું છું. પૂરી તળતા તળતા ચંપા માસી એના જખમો પર મીઠાશની આડમાં ભરી ભરીને મીઠું છાંટી રહ્યા હતા. એ નીચું ગાલીને કામ કરવા લાગી. એમ પણ એની હકીકત જાણ્યા પછી આડોશ પાડોશમાં સૌ કોઈ એને દયામણી નજરે જોતા હતા. વર્ષાને પિયરઘર પ્રવેશને એક વર્ષ વીતી ગયું, પણ કઠોર સાસરિયાઓએ તેડવાના વાવડ ન મોકલ્યા. વખતો વખત ભાભી અને મા એને દિલાસો દેતા રહેતા. ઘરે ક્યારેક કોઈ સગું વહાલું આવી ચડે તો વર્ષા પોતાની જાતને અજ્ઞાતવાસમાં છુપાવી દેવા મથતી. પોતાના પ્રશ્નનો જવાબ પોતે જ નહોતી જાણતી તો આવનારના પ્રશ્નનો જવાબ ક્યાંથી આપે? એવે વખતે ભાભી ઢાલ બનતી ને વર્ષાના સાસરિયાઓમાં વર્ષા સાથેના દુર્વ્યવહારો ગણાવી નર્ક જેવી જિંદગીથી પિયરિયાઓએ કેવી રીતે એને છોડાવી એનો જશ ખાંટતી. મુલાકાતી વિદાય થાય ત્યારે સમાજ ખરેખર સુધારાની દિશા તરફ જઈ રહ્યો છે એવો અહોભાવ મનમાં લઈને ઉઠતા. દિવસો પર દિવસો વીતતા ચાલ્યા અને વર્ષાનું જીવન ગૂંચમાં જ આગળ વધ્યું. શરૂઆતમાં અનુભવી ગણાતા જે લોકો એને સમાધાનની સલાહ આપતા હતા, હવે એ જ લોકો છૂટાછેડા લઈને નવેસરથી બીજા એકડો ઘૂંટવાની વણમાગી સલાહ દેવા લાગ્યા. રવિવારની સવારે કપડાં ધોવા બેસતી ભાભી કપડાનો ખડકલો જોઈને અકળાય. કપડામાં વર્ષાના બે ડ્રેસ જોતા ભભૂકી ઉઠી. વર્ષાબેન, તમારા એક સાથે બે ડ્રેસ કેમ ધોવા કાઢ્યા છે? એક રજા માંડ મળે છે ને એમાંય આરામ નથી મળતો. હું તો જાણે તમારા બાપની નોકર જ છું. રવિવારે આખાય અઠવાડિયાનો કસ કાઢી લો છો.
એ શું બોલ્યા ભાભી? તમારી નોકરીના લીધે રોજ હું પીસાવ છું એ નથી દેખાતું? વર્ષાએ વળતો જવાબ આપ્યો. ભાભીને એવું ન બોલાય. જો બિચારી આખું અઠવાડિયું કેટલી દોડધામ કરે છે ને પાછી રવિવારે ઘરકામમાં મદદ પણ કરે છે. માએ ભાભીનો પક્ષ લીધો. વર્ષાને એ બિલકુલ ન ગમ્યું. મોં ચડાવતી એ ત્યાંથી ખસી ગઈ. ઓરડામાં એકલી બેઠેલી વર્ષા મનમાં જૂના જખમો ખોતરી રહી હતી. મમ્મી, તમે બેઠા બેઠા શાક સમારી દો, હું ફટાફટ કુકર ચડાવી દઉં. એક દિવસ વર્ષાએ પોતાની સાસુને કામ સોંપ્યું ને મહાયુદ્ધ શરૂ થયું. કેમ હું તારા બાપની નોકર લાગુ છું? તે તને શા માટે લાવ્યા છીએ? હવે તારાથી શાક પણ નહીં સમારાય. તારી ઉંમરની હતી ત્યારે મારી સાસુને મેં બહુ સેવા કરી છે. કોઈ દિવસ પાણીનો પ્યાલો નથી ઉચકાવ્યો અને તું જો એક કામ સરખું નથી કરતી. સાસુના મોંમાંથી શબ્દોની મશીનગન છૂટી. સમય જતાં આવું લગભગ રોજ થવા લાગ્યું. નાની નાની વાતોનું રીતસરનું વતેસર થઈ જતું. લાખ કોશિશો છતાં સાસરીમાં વર્ષાની છબી ખરડાઈ ગઈ. અધૂરામાં પૂરું હોય એમ એનો પતિ અશ્વિન પણ પૂરો માવડિયો નીકળ્યો. દુઃખમાં ને દુઃખમાં વર્ષાના દિવસો પસાર થઈ રહ્યા. આજે શાકમાં મીઠું કેમ નથી નાખ્યું? અશ્વિન અકળાતો બોલ્યો. ભૂલી ગઈ હોઈશ, લાવો હમણાં નાખી લાવું, વર્ષાએ પ્રત્યુત્તર આપ્યો. ઘરમાં બેઠા બેઠા બસ આરામ જ કરવો હતો તો પરણી શું કામ? તારા મા બાપે તને કંઈક તો શીખવાડીને મોકલી હતી અને એ પણ ન થાય તો નોકર મોકલવો જોઈતો હતો. અશ્વિન જમવાની થાળી પછાડતો ઊભો થઈ ગયો. ઓચિંતું સરપ્રાઈઝ દેવા આવેલા વર્ષોના મા બાપના પગ એ દ્રશ્ય જોઈને ઉંબરે ચડાઈ ગયા. ઘણી સમજાવટ અને મથામણને અંતે માવતર દીકરીને પિયર તેડી લાવ્યા. સમય જતાં સૌ સારાવાના થઈ જશે એવો દિલાસો હવે વર્ષાને ખટકવા લાગ્યો હતો. એ નોકરી કરીને પગભર થવા ઈચ્છતી પણ ઘરમાં ઢસરડા કરવા માટે મા સિવાય બીજું હતું જ કોણ? ભણેલી ભાભીએ લગ્ન પહેલાંથી જ નોકરી નહીં છોડવાની શરત મૂકી હતી. માની વૃદ્ધાવસ્થા હોવા છતાં ઘરકામનો બોજ વેઢારતી રહેતી. છેવટે વર્ષા પોતાના જ ઘરમાં કેદ થઈને રહી ગયેલી. ક્યારેક વર્ષા ખૂબ અકળાતી ત્યારે મા પોતાની લાચારી આગળ ધરી દેતી એટલે ચૂપ થઈ જતી. આમ પણ મા બાપની જેમ પોતે ભાઈ ભાભીના આશરે જ હતી ને.
એની પાસે અંધકારમય જીવનમાંથી નીકળવાનો બીજો કોઈ માર્ગ જ નહોતો બચ્યો. પળે પળ ગૂંગળામણ અનુભવતી એ સુખની નાની રેખાને ઝડપી લેવા તત્પર બની ગઈ હતી. આખરે એક દિવસ સાસરીયાએ તેડવાના કહેણ મોકલ્યા ખરા. એણે એક પળનો વિલંબ કર્યા વિના કહેણ માથે ચડાવી લીધું અને પતિગૃહની વાટ પકડી લીધી. સાસરીમાં એનો પુનઃ પ્રવેશ હતો, છતાં પણ પેલી જૂની ઘટમાળમાં જરાકે ફેરફાર આવેલો નહીં. અલબત્ત બાપના નોકર હોવાનું બિરુદ એણે ખુદ જ સ્વીકારી લીધેલું. એક વર્ષમાં તો એના ખોળે કેલૈયો કુંવર રમતો થઈ ગયેલો. હવે પોતાના દીકરાને બમણા સ્નેહથી ઉછેરવા લાગી, એ જ આશામાં કે સાસુમાના વારસામાં પોતાને મળેલું પહેલું બાપના નોકરના બિરુદનો વારસો ભવિષ્યમાં અન્યને સોંપી શકાશે. મિત્રો, આ કહાની વિશે આપનું શું કહેવું છે તે તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. સાથે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણી ચેનલ પર જીવનમાં ઉપયોગી બને તેવી દરેક પ્રકારની કહાનીઓ મૂકવામાં આવેલી છે, જેમાંથી અમુક કહાનીઓ તો સત્ય ઘટના પર આધારિત છે. તો ખાસ મિત્રો, એકવાર ચેનલ પર જઈને બાકીની કહાની પણ જરૂરથી નિહાળજો. અને મિત્રો, આપણા દરેક એપિસોડમાં તમે સરસ મજાની કમેન્ટ કરી શકો છો, સાથે તમારું નામ પણ લખી શકો છો. અમે આવતા એપિસોડમાં અમારા વિડીયોમાં તમારા નામની સાથે તમે કરેલી કોમેન્ટનો પણ અમે ઉલ્લેખ કરીશું. આગળના એપિસોડમાં જે પણ મિત્રોએ સરસ મજાની કોમેન્ટ કરેલી છે તેના પર એક નજર કરી લઈએ. સૌ પ્રથમ જ્યોત્સનાબેન રાવળ લખી રહ્યા છે, બહુ સરસ વાર્તા હતી ભાઈ. ત્યારબાદ કોકિલાબેન પટેલ લખી રહ્યા છે, વેરી નાઇસ સ્ટોરી ભાઈ, જય શ્રી કૃષ્ણ. ત્યારબાદ આશાબેન પટેલ લખી રહ્યા છે, રામ ભગવાનના એપિસોડમાં પોતે લખી રહ્યા છે, જય શ્રી રામ. ત્યારબાદ ઠક્કર કલ્પનાબેન લખી રહ્યા છે, વેરી નાઇસ સ્ટોરી, જય શ્રી કૃષ્ણ. ત્યારબાદ મીનાક્ષીબેન મકવાણા લખી રહ્યા છે, સરસ સ્ટોરી હતી ભાઈ, જય શ્રી કૃષ્ણ. ત્યાર પછી શોભનાબેન પાઠક અમેરિકાથી લખી રહ્યા છે, ખૂબ સરસ વાર્તા હતી ભાઈ. શોભનાબેન પાઠકના અમેરિકાથી જય માતાજી.
આ સિવાય પણ ઘણા બધા મિત્રોએ સરસ મજાની કોમેન્ટ કરેલી છે. અમુક કોમેન્ટમાં મિત્રો તમે તમારા નામથી આઈડી બનાવેલું ના હોય, જેથી કરીને અમને આપનું નામ તે આઈડીમાં મળી શકતું નથી, જેથી આપની કોમેન્ટને અમે લઈ શકતા નથી. તો ખાસ જો આપ આપની કોમેન્ટને આગળના વિડીયોમાં બતાવવા માગતા હોય તો કોમેન્ટની પાછળ આપનું નામ જરૂરથી લખવા વિનંતી, જેથી કરીને અમને આપની કોમેન્ટને બતાવવામાં સરળતા રહે. મિત્રો, આપણા એપિસોડથી ઘણા બધા લોકોના જીવનમાં સુધારા થયા છે, તો આપણા એપિસોડને તમે તમારા ગ્રુપમાં તેમજ પરિવારમાં શેર કરવાનું ભૂલશો નહીં. જો તમારા એક શેર કરવાથી કોઈ પણ લોકોના જીવનમાં સુધારો થશે તો તેનું પુણ્ય તમારા ભાગ્યમાં જરૂરથી લખાશે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.